ઘર ઘરાવ આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને સાવ ઓછી, માત્ર પચાસ હજાર કિલોમીટર ફરેલી આ ગાડી, તે પણ વન ઓનર, સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ટાયર નવા, વન ઓનર, ન્યૂ મોડેલ ગાડી જોવા મળશે, આખી ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં અને મ્યુઝિક સિસ્ટમ કંપનીની એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ અને કમ્પ્લેટ આખી ગાડી જોવા મળશે, વર્કિંગ ઓલ સિસ્ટમ. તો ગાડી વેચાઈ જાય તે પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ગાડીની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રોનાલ્ટની ક્વિડ ગાડી છે, R X T top model અને બે હજાર એકવીસના મોડેલની ગાડી, વન ઓનર, એક જ માલિકે ચલાવી છે અને ગાડીની અંદર petrol plus C N G sequel sequential kit સાથે જોવા મળશે અને પચાસ હજાર કિલોમીટર પચાસ હજાર કિલોમીટર ચાલેલી છે અને પચાસ હજારનું બિલ પણ જોવા મળશે સીએનજીનું અને આખી ઓરિજિનલ ગાડી છે, શોરૂમ કન્ડિશન રેકોર્ડ સાથે જોવા મળશે. કંપનીની એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ પણ છે અને ટોપ મોડેલ છે આર એક્સ ટીનું. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનું કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો તેમનો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને કારની અંદર સેન્ટ્રલ લોક અને રિવર્સ કેમેરા જોવા મળશે. બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્કિંગ, ટીપટોપ કન્ડિશનમાં અને વન કી એટલે કે એક ચાવી પણ જોવા મળશે. હવે ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને કિંમત બે લાખ અને નેવું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. હવે આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુલા પ્રોપર ગાડી જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ ઓકે છે. હવે ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.